બધા મિત્રોને જય સોનલમાં. જો આજે આપણી આવી ગયા કરેણી સોનલધામ, સોનલમાં શતાબ્દી મહોત્સવનું જોરદાર આયોજન થઈ રહ્યું. તો હજુ તો ત્રણ દીની વાર છે, તેર અગિયાર બાર ને તેર, તો આજ તો નવ તારીખ થઈ, લગભગ એકાદો દી વાર છે હજે.
અગિયાર બાર ને તેર
તો હું ધીરુભાઈ વદર છે ને માતાજીના દર્શન કરી આવી અને જરાક આટો મારો આવ્યા અહીંયા. જોરદાર આયોજન મિત્રો થઈ રહ્યું. જો અહીંયા બધો ભજનનો પ્રોગ્રામ છે. એ શું કે ધીરુભાઈ?
આયોજનમાં કંઈ ઘટે નહીં હો ભાઈ. અગિયાર બાર ને તેર સેવા ભાવિક ભાઈઓને કરેણી પધારવા નર્મદાન ગઢવીનું આમંત્રણ આપવામાં આવેલ છે.
હા,
ત્રણ દિવસ સુધી સેવા કરવાની, લેવાની, અને જેને સેવા કરવી હોય આવો લાભ પાછો મળીએ.
નહીં ખોરાક તો રોજ મળે.
હા, આવો લાભ પાછો મળશે નહીં ભાઈ.
જો કે જોરદાર આયોજન થઈ રહ્યું છે મિત્રો, જોઈ શકો બધું તમે.
અમે તો આજ અમે તો સેવામાં આજથી આવી ગયા. હવે છે બાર તેર તારીખ સુધી અહીં સેવા કરવાના.
તો આજથી રહેવાનું છે ને સેવામાં, પાકું જ છે ને?
ઓ પાંચથી સેવા અહીં કરવાની જ છે.
પછી પાછા ઘેરે ગયા મારે સીણામાં દવા હાટી ઓલું કામ કરવાનું, ઓલું કામ કરવાનું છે.
પાકો પાકો નહીં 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 નહીં, ફાઇનલ હાજરી આગળ નરવંદાને એવું કીધું કે ભાઈ આને હાજર રહેવાનું છે અને છેલ્લે સુધી હાજરી આપવાની છે.
હા
અને જેને આમંત્રણ આપવું હોય તમારી રીતે આપી દેજો ભાઈ. તો બધા મિત્રોને આમંત્રણ નર્મદાન ગઢવી તરફથી, અમારા તરફથી પણ આવવાની
હા, અમારા તરફથી પણ બધા જ કરવાની.
હા
સગવડતા રાખજો કે જાવું એ ફાઇનલ એમ, સેવા કરવી હોય તો.
હા, આપણા ધીરુભાઈ છે ને બે ભજન ગૌરવવા તો અહીંયા ટેસ્ટ છે ને, ટેસ્ટ ટેસ્ટમાંથી બેહાડ દેવાય.
હે અહીંયા બોલવાના બસ.
આવડે ને ભજન?
અરે એ તો માતાજીની કૃપાથી મોટું ખુલી જાય તો મેળ આવી જાય. આ તો બધું થાય,
હા, મોટું ખુલી જાય એમ ન હાલે ને, ભજન ગાવા જ પડે ને એમને મોટું.
માતાજીની દયા થઈ ગઈ થાય ને. તું કલાકાર છે ભાઈ, હું તો તારા ભેગો વગાડી શકું. મજીરા કદાચ જીવા તેવા કિલીન કિલીન બધાની હારી હાલે, અવાજ ન આવે એવા બીજા વગાડતા એની હારી હાલે, આપણો આડાવરો અવાજ જાય કે
જો કે કલાકાર તો ઓલ રાઉન્ડ
ટોટલિંગ કલાકાર આવવાના છે.
કલાકાર તો હોય જ અહીંયા, કારણ કે માના આશીર્વાદ બધા વ્યક્તિઓ વધારે અહીંયા.
તો પંદરથી વીસ કલાકાર આવવાના
હા, કલાકાર તો એકો એક હોય અહીંયા. કારણ પોરે એવું આયોજન હતું મોટું જબરજસ્ત, એ આપણી આગળની ચેનલનો વિડીયો મેળવેલ હતા.
છે. મોટા કલાકાર
પણ આ ચેનલના મિત્રો વિડીયો નિહાળવા સબસ્ક્રાઈબ કરી દેજો.
બધા
જો કે આપણે આયોજન એ એટલે આપણે અહીંયા જ છે, એ વિડીયો આપણે બનાવીને મેળશું. શું કે ધીરુભાઈ?
મૂકવા જ પડે.
હા, એવું બધું આયોજન હાલે જોરદાર.
બધા જેટલા જોવો એટલા બધાય પધારજો અમારા તરફથી ને માતાજીની દયાની કૃપા કરીને બધાય છે ને પધારજો ભાઈ.
હા હા
સોનલમાની બીચ છે.
હા, જોરદાર આયોજન છે,
હા, જોરદાર આયોજન. આયોજનમાં કંઈ ઘટે નહીં એવું આયોજન છે.
ઘટે નહીં એવું આયોજન.
અહીં મઢડા એવડું છે, કરેણી એવડું છે.
મઢડા પણ આપણે એક લોકમાં મૂક્યું હતું, આપણે હાલીને ગયા હતા દર્શન કરવા. એ ધીરુભાઈ નહોતા આવ્યા, એને પગ દુખતા હતા. કા હાલવામાં પગ દુખે ને, પગનો પ્રોબ્લેમ છે કે દવા હોય દેશી તો કીજો કોમેન્ટમાં.
હા, પગ દુખે મારે. બે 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 એક જ તાલુકામાં આવે, મઢડા અને કરેણી બે.
હા, એક જ તાલુકામાં આવે
આ કેશોદથી કંઈક છ કે સાત કિલોમીટર થાય. કરેણી અજાબ રોડ ઉપર આવે.
ને અમારા ગામથી એક કિલોમીટર થાય, આપણી વાડી અહીંથી એક કિલોમીટર સેટી થાય, એટલે માના ચરણોમાં જ રહી એવું કહી શકીએ. હા, નજીક જ છે અહીંયા.
કોઈ પણ કોઈ પણ ન જોયું હોય તો કેશોદ આવી અને અજાબ રોડ ઉપર આવે.
હમ
પેલા રાણીકપરા આવે, રાણીકપરાથી સીધું કરેણી આવે. કરેણી એક જેટ આ માતાજીનું સાનિધ્ય મંદિર છે, અહીંયા બોર્ડ મારેલો છે અજાબ રોડ ઉપર.
જોકે આપણે તો નજીક થાય, આપણે તો હાલીને આવતા રહું ને.
આપણે તો આ રહીએ, ક્યાં સેટું હોય?
હા, અમારે તો નજીક જ થાય, હાલ એક કિલોમીટર વાડી સેટી થાય અહીંથી ફક્ત.
અમારે તો અહીંથી જવાનું જ નથી, સેવામાં રહેવાનું જ છે.
સેવા બને ત્યાં સુધી કરાય તો મજા.
હા, આમે રહેવું ને આમે રહેવું.
સેવામાં કરી તો મેવા મળે કે નહીં?
કંઈ ન મળે તો શરીરમાં કંઈ દુઃખ તો આવે જ નહીં. રૂપિયા ન મળે તો ગયરા, પણ શરીર આપણું સારું રહે. આવો સેવાયું કરીએ ને તો શરીર નિરોગી રહે.
ભાઈ એટલી માતાજીની દયા થાય.
બાકી રૂપિયા તો કદાચ ભગવાન ભેગો થાય તો ન મળે ભાઈ.
હા, ન મળે.
શરીર સારું નહીં રહ્યું રે આપણું, થોડી કરમ પીડાઈ ઓછી આવે જો આવી સેવાયું કરી હોય તો.
હમ
બાકી રૂપિયા તો હગો દીકરો નથી દેતો તો માતાજી ક્યાંથી દે?
નહીં નહીં નહીં, એની દયા હોય બધું થાય ભાઈ.
એની દયા હોય એમ. હા, સેવાના કામ કર્યા હોય ક્યાંક.
હા હા, આ વલ્લે સાહેબ શું તારે?
હા ભાઈ, ઉતારો સ્ટેટસમાં મૂકવા જાય.
ના ના, કે તમારે નતું યુટ્યુબમાં ચેનલ બનાવવી?
ના બાપા ના, આપણે એવું કઈ ન ફાવે યુટ્યુબમાં. આ તો
ના ના ના, બનાવવી હોય તો આપણે બનાવીએ, એમાં કંઈ વાંધો નહીં.
આ તો હું છે ભાઈ દોસ્તારોને યુટ્યુબમાં મૂકીએ તો ખબર પડે કે બીજ આવી છે, યાદ આવી જોવે નહીં, આપણે જવાય બીજ કરવા એમ.
હા, એ તો છે જ ને.
કોઈ હગાવાલા સાંભળે કે નાના ભાઈ બરોબર છે.
જો કે લાખો પબ્લિક થાય અહીંયા.
હા, હગાવાલાને એમ થાય કે પાસે છે તો આપણે બે દી રોકાવું જઈએ.
હા, જો કે આ બધો છે રસોડા વિભાગ, પ્રસાદી લેવાનું બધું અહીંયા આયોજન રાખેલું લાગે.
अपमान નો સોનબાઈનો અંગત માણસ हो, इसलिए आपको डावा पाप सोनबाई का अंगत, इसलिए डावा पाप नहीं उठा सकते, भले आप लंकेश्वरी डावा पाप नहीं उठा सकते।
હા, તો પ્રસાદી કહેવાય ને.
You are not coming, you I go. Thank you very much, welcome. નો હાલે
વાહ બાપા વાહ.
આવ્યો નથી સોલંકી છોકરો દુધા પાન કચરા પાન નો સમાજ સમાજની પેલું યાર.
આ બાપાનો વિડીયો મૂકીએ આપણે યુટ્યુબમાં.
એમ એમ લે માડી રહ્યા તો સારું કામ કીધું તો.
હા,
સોનલ માની ઉત્પત્તિનું કહી દો આખે આખું, જ્યાંથી થયું ત્યાંથી
હા હો, સોનલમાં મઢડા જેનું હતું ને, મઢડા મઢડા માતાજીનું માવતર.
અહીંયા આવ્યા ત્યાંથી તમને ખબર હોય ને એમ.
હા હો, મઢડા મઢડા માતાજી હતા ને પછી માતાજી આ કર્મભૂમિ ખારસર આવવું પડ્યું. કર્મભૂમિ માતાજીની કરણી માવતર મઢડાનું એમ એટલે સો બીજ પૂરી થાય ને એનું કારણ આ છે કે ઓગણપચાસ વર્ષ માતાજીના ચૌધામ ગયા તેમના છે, પણ એકાવન વર્ષ માતાજી લીલા કરી તેના તેમના છે. ઓગણીસો ને બાસઠની અંદર મેં પ્રાંસલી માતા આવ્યો ત્યારે મારી ઉંમર બાર વર્ષની હતી. ત્યારે માતાજી મને કીધું કે બાબુ બોર તોડી જાય. મેં બોર તોડીને દીધા તો લાલ લાલ દીધા, બાળકને શું ખબર હોય.
હા,
ત્યારે માતાજી બોર ચાખતા ગયા, માતાજી બોર ચાખીને પછી માતાજી બાબુ તારા બોર તો બહુ મીઠા છે બેટા હો, અહીંયા જ. પછી મને બળકો ત્યારે તો અમે ગયો ને તો માતાજી બારી હાથ કાઢીને બ્રિટિશના રાજમાં ગાડી હોય ત્યાં હાથ કાઢીને માથે તો બાબુ તો હા બોલો માતાજી, તો સંસારી બેટા તને કોઈ જીતી નહીં શકે. ત્યારે સો ટકા એ વાત ઓગણીસો બાસઠમાં માતાજી પ્રશ્ન કર્યો ને આ વાત મને પછી બે હજાર ને બેમાં વાત થઈ કે માતાજી નાગબાઈનો અવતાર હતો ત્યારે આપણે સંભાળ લેવામાં આવ્યા. ત્યાંથી મેં નક્કી કરેલું કે હવે આપણે કોઈ કોઈ ફિકર કરવાની નહીં, વાતું કરે કે સમાજ ગમે ગણે પણ સોનલનો સેવક છું, સોનલના સેવકને સમાજ ગમે પ્રશ્ન કરે પણ મારે ધ્યાન સોનલ સમૂહ છે, સમાજ સમૂહ નહીં. એટલે સેવા કરવી સોનલની એમાં.
બસ જો માતાજીના દર્શન કર્યા. હવે હું ને ધીરુભાઈ ભેગા વાળીએ. વાડી સેવામાં નથી રહેવાનું, સેવામાં રહેવાનું નથી કે વાડી જ જવાનું છે?
એમ મારો ઘેર જવું પડે ને, થોડી સેવા થોડીક કરે.
સારી રીતે સેવા કરી કહેવાય.
તો
જમવાનું ઘેર.
એ તો જમવાનું જ ઘેર જ હોય ને.
હા, તોય સેવા કામ,
હાલો તો બધું અહીંથી નીકળી ગયા હવે.
સેવા કામ નહીં. શું તો ભાઈ જમી તો ઘેર જમવા જવાનું તેને તેને.
હા હા.
હા હા, ભલે ભલે બાપભાઈ.